રોમ રોમ ભાઈઓ.
માતાજી, મહાદેવ મહાદેવ. કેમ છો મિત્રો? આશા છે કે તમે મજામાં જ હશો. તો આપણે ઉઠી નાઈ ધોઈ ને થઈ ગયા તૈયાર. હવે આપણે બેસી જઈએ વાંચવા. આજે આપણે વાંચવાનું છે ઇતિહાસ અને એમાં વાંચવાના છે ત્રણ ટોપિક. જો, આપણે આજે પૂરું કરવાનું છે સ્વતંત્ર સલ્તનત અને બીજો ટોપિક પૂરો કરવાનો છે મુઘલ કાળ અને ત્રીજો ટોપિક કરવાનો છે મરાઠા શાસન. તો હાલો, આજે આપણે વર્ગી જઈએ અત્યારમાં વેલા વેલા વાંચવા. મિત્રો, વાંચવા બે એટલે ભૂખ લાગે બહુ. તો આપણે બેસી ગયા મમરા ખાવા. પછી પાછા વર્ગી જાઉં વાંચવા. બીજો કોઈ વિકલ્પ જ નથી આપણી જોડે. તો આપણે બનાવવાની છે રસોઈ. તો આપણે હવે વર્ગી જઈએ રસોઈ બનાવવા. છે અડદની દાળ. એના માટે આપણે લઈ લીધી અડદની દાળ અને કુકરમાં લઈ લીધું પાણી. હવે આપણે મૂકી દેવું અડદની દાળને બાફવા. તો એના માટે આપણે પેલા કરી દીધો ગેસ ચાલુ અને મૂકી દીધું કુકર. પાણી ઉકળી જાય પછી આ દાળને આપણે એમાં નાખી દેશું. ત્યાં સુધી આપણે આ અડદની દાળને નાખીએ. તો પાણી થઈ ગયું. હવે આપણે એમાં નાખી દેશું અડદની દાળ. જો મિત્રો, આપણે દાળ બફાઈ ગઈ, મસ્ત થઈ ગઈ. હવે એનો વઘાર કરી નાખશું. લે લહણ ફોલાઈ ગયું, લસણ થઈ ગયો ને હવે એના થાય છે દોરીંડા.
देखा आपने लापरवाही का नतीजा।
આપણે દાળ વઘારવા માટે તેલ લઈ લીધું, મીઠું લઈ લીધું, તાલપત્ર, લીમડો, હળદર, હિંગ, ધાણા જીરું, છાશ લઈ લીધી, લસણ લઈ લીધું, ચટણી અને જીરું. હવે આપણે આ કરી નાખીએ કઢી તૈયાર.
Now here we go.
આપણે કરી નાખી કઢી. થોડુંક લસણ રાખ્યું વઘારમાં નાખવા અને થોડુંક આમાં નાખી દીધું. હવે આપણે કરી નાખીએ વઘાર. એના માટે આપણે કરી દીધું ગેસ ચાલુ અને મૂકી દીધી ટોપડી. હવે એમાં નાખી દઈશું આપણે તેલ. તેલ થઈ ગયું તો આપણે નાખી દેવું થોડી અમથી રાઈ, પછી નાખી દઈશું જીરું. પછી આપણે એમાં નાખી દઈશું લસણ અને આપણે એમાં મારી દઈશું વઘાર.
ये क्या है?
વઘાર થઈ ગયો. હવે આપણે આ બહુ ઘાટો છે એટલે આમાં થોડું અમથું નાખીશું આપણે પાણી. થોડીક વાર ઉકળી જાય પછી આપણે એમાં નાખી દઈશું આ દાળ. હવે આપણે અહીંયા મૂકી દઈએ આ તાવડી અને અહીંયા બનાવવાની છે રોટલી. જો, અને આ થઈ ગઈ નાની. તો મિત્રો, આ મસ્ત ઉકળી ગઈ, ચટણી પાકી ગઈ. હવે આપણે આમાં એડ કરી દઈશું આ દાળ. હવે આ દાળને થોડીક વાર આપણે ઉકળવા દઈશું થોડીક વાર. અને અહીંયા તાવડી થઈ ગઈ છે, તો હવે આપણે આમાં પકવી નાખીએ આ નાની રોટલી. એક ગાયની છે અને આ એક કૂતરાની છે. તે પાકી ગઈ. હવે પકવી નાખીએ આ મોટી રોટલી. તો આપણે નાખી દીધી. દાળ પાકી ગઈ, તો આપણે આવવા દીધી ને આ ચૂલે અને આ ચૂલે મૂકી દીધી તાવડી. અહીંયા ફટાફટ રોટલી પાકી જાય. બનાવી અડદની દાળ અને જાદી બનાવે છે રોટલી અને એને બનાવવાના છે રોટલા. આપણે રોટલી પકવીએ, પાકી જાય પછી બેસી જાશું ખાવા, કેમ કે આજે ભૂખ લાગી બહુ. છેલ્લી રોટલી છે, પછી પાકી જાય. એટલી થઈ ગઈ. હવે થાય છે રોટલા. તો આપણો પેલો રોટલો પાકી ગયો અને થઈ ગયો કડક મસ્તીનો. બીજો રોટલો, હવે આને પકાવી નાખીએ. પાકે તો આપણે અહીંયાનું પ્લેટફોર્મ સાફ કરી નાખીએ, તો એક કામ આપણું આડુંથી નીકળી જાય. થઈ ગયું ખાવાનું તૈયાર, તો હવે આપણે ખાઈ લઈએ. હું પીરસી લઉં, બધાને આપી દઉં, પછી બે જઈ જમવા. લઈ લીધું ખાવાનું, આ લઈ લીધી ડુંગળી ઢીકો મારીને. હવે કરી દઈએ ચાલુ. મસ્તની છે મિત્રો, તમે પણ ટ્રાય કરજો. અડદની દાળ કેવી લાગે, એની સાથે ડુંગળી. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ મહાદેવ, ટાટા, બાય બાય.